સુરત શહેરના કલાકારો અને નાટ્ય પ્રેમીઓ માટે ચિંતાનો એક વિષય બન્યો છે છેલ્લા છપ્પન વર્ષથી સુરતમાં નિયમિતપણે યોજાતી પ્રતિષ્ઠિત સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે કેમ તે અંગે સવાલો ઉઠ્યા છે આ સ્પર્ધામાં ભાગ લેવા માટે અત્યાર સુધીમાં નવ જેટલી નાટ્ય સંસ્થાઓએ નામ નોંધાવ્યા છે જોકે મનપાના સાંસ્કૃતિક વિભાગે આ વર્ષે એક નવો અને વિવાદાસ્પદ નિયમ લાગુ કર્યો છે નવા નિયમ મુજબ સ્પર્ધામાં ભાગ લેનારી સંસ્થાએ એકવાર નાટકનું નામ અને તેની સ્ક્રિપ્ટ ફાઇનલ કર્યા પછી તેમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરી શકશે નહીં આ નિયમથી કલાકારો આશ્ચર્યચકિત અને નારાજ છે કલાકારોએ જણાવ્યું કે છપ્પન વર્ષના ઇતિહાસમાં આવો કોઈ જ નિયમ ક્યારેય હોતો જ નથી કલાકારોના મતે આ નિયમ તદ્દન અવ્યવહારુ છે રંગમંચના કલાકારોને કોઈ અચાનક બીમારી કૌટુંબિક પ્રસંગ અથવા તો અન્ય કોઈ અનિવાર્ય કારણસર રિહર્સલ અથવા શોમાં હાજર રહેવામાં મુશ્કેલી પડી શકે છે આવા સંજોગોમાં સંસ્થાએ નાટક બદલવું પડે અથવા તો સ્ક્રિપ્ટમાં ફેરફાર પણ કરવો પડે તે સ્વાભાવિક છે પરંતુ મનપાના અધિકારીઓ આ વર્ષે પહેલીવાર એવો નિયમ લાવ્યા છે કે નાટકની સ્ક્રિપ્ટ બદલી શકાશે નહીં કલાકારોનું કહેવું છે કે આ નિયમ પાછળનું કારણ શું છે તે અધિકારીઓને પણ સ્પષ્ટ ખબર નથી અધિકારીઓ ઉપર મનઘડત નિયમો લાવવાનો આરોપ આયોજન સાથે સંકળાયેલા અધિકારીઓ ઉપર કલાકારો મનઘડત અને મનસ્વી નિયમો લાગુ કરવાનો આરોપ લગાવી રહ્યા છે કલાકારોએ આક્રોશ વ્યક્ત કરતાં જણાવ્યું કે રંગમંચના કલાકારો ભારતીય સંસ્કૃતિના વારસાને જીવંત રાખવાનું કામ કરે છે તેઓ રાત દિવસ મહેનત કરીને કલાને જાળવી રાખે છે આવા સંજોગોમાં તેમના માટે આ પ્રકારના અવ્યવહારો અને સમજણ વગરના નિયમો શા માટે લાગુ કરવામાં આવી રહ્યા છે કલાકારોએ એવી પણ ચિંતા વ્યક્ત કરી છે કે જો અધિકારીઓ નિયમો સતત બદલતા રહેશે તો આગામી વર્ષોમાં કલાકારો આ સ્પર્ધામાં ભાગ લેવાનું ટાળશે જેના કારણે આ પરંપરાગત સ્પર્ધા તેની ચમક ગુમાવી દેશે ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા છેલ્લા છપ્પન વર્ષે આ નાટ્ય સ્પર્ધા યોજવામાં આવે છે પરંતુ આ વર્ષે એકાવન નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ બાબત પણ સ્પર્ધાના ઇતિહાસ અને આયોજન અંગે ગૂંચવાડો ઊભો કરે છે અધિકારીઓએ હજુ સુધી કોઈ જ સ્પષ્ટતા કરી નથી જો કલાકારોની રજૂઆતોને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો સંભવ છે કે આ વર્ષે સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા મુશ્કેલીમાં મુકાઈ શકે છે એક્ચ્યુઅલી દરેક કલાકાર નાટક ભજવવા માટે જ આવે છે અને એ લોકોને કોઈ પ્રકારનો પોલિટિક્સ આવડતા નથી પરંતુ ખબર નહીં છેલ્લા બે ત્રણ વર્ષથી આ બધા પોલિટિક્સ કામ માટે ઉભા કરવામાં આવે છે કલાકારોને નિયમો બતાવી બતાવીને દરેક વસ્તુ માટે સાઇટ કરવામાં આવે છે હવે આ વખતે એક નિયમ નથી કે તમે કોઈ સ્ક્રિપ્પ ન બદલી શકો કે કશી વાત ના એ નિયમ બતાવીને હવે કલાકારોને હેરાન હેરાનગતિ કરવામાં આવે છે જ્યારે મહિના દોર મહિના પહેલા એ જ સંસ્થાને એ જ કલાકારોને કહેવામાં આવ્યું હતું કે તમે નાટક બદલી શકો છો મીટિંગની અંદર અને એ મીટિંગ પૂરી થયા અમને દોર મહિના પછી આજે એમ કહેવામાં આવે છે કે તમે એ નાટક નહીં ભજવી શકો તો હવે આમાં કલાકાર મૂજબૂત છે કે પછી

કે જેમાં માં રજૂઆત નહીં કરો પરંતુ એ નિયમ માટે અમારી બધી સંસ્થાઓ દ્વારા એક ડિસિઝન લેવાયું કે અમે બધા ભેગા મળીને આ નિયમનો વિરોધ કરીએ છીએ કે તમે આ નિયમને કાઢો કારણ કે કોઈ પણ બીજી અન્ય જેટલી પણ નાટ્ય સંસ્થાઓ કે નાટ્ય પ્રવૃત્તિઓ થઈ રહી છે દરેક કોમ્પિટિશનમાં આવો કોઈ નિયમ જ નથી કે તમે ફાઇનલ રાઉન્ડ થી લઈને પ્રાઇમરી રાઉન્ડની વચ્ચે ક્યારે નાટક બીજે નહીં ભજવી શકો બધા ભજવે જ છે અને ભજવાયેલા નાટકો પણ સંસ્થામાં આવે છે કે જેથી નાટકનું સ્તર વધુ ઊંચું જાય અને લોકોને વધારે મંજાયેલા નાટકો જોવા મળે જયારે ઘણી વખત કેવું થાય છે કે નાટકો એટલી બધી ખરાબ કક્ષાના આવે માં કે લોકોને ઊઠીને જતા રહેવું પડે છે કર્મચારીઓને અને પોતાને શરમ લાગે છે કે અમે લોકો કેવી રીતે અહીંયા ઉભા રહીએ એટલે આવા નિયમો જે વાહિયાત નિયમો છે એને બહિષ્કાર કરવા માટે અમે લોકો દોઢ મહિના પહેલા રજૂઆત કરી હતી એનો પણ હજી કોઈ નિકાલ લેવામાં આવ્યો નથી